આમ કાંઈક ઢાંકી દેવાનું.
ઓકે ગાઈસ, તો જો અત્યારે છે ને આપણે ક્યારનું આપણે જમી લીધું, જમીન પછી બે કલાક આરામ કર્યો અને અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં પાંચ વાગવા આસપાસ આવી ગયા છે. અને જો આપણા માટે મારી હાળી બધાને જમવાનું કર્યું એટલે કંઈક ગિફ્ટ ને એવું મારા માટે લાવી છે, તમને હું બતાવું છું બરોબર ગિફ્ટ અને કોને આપેલું છે ગિફ્ટ એ બધી તમને માહિતી તમને આપીશ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ જો આ બાજુ બે હાળીઓ બેઠી છે, આ છે ગોપી અને આ બાજુ છે જાનુ. તો એને જે ગિફ્ટ આપણને આપ્યું છે એ હું તમને બતાવું છું. તો જો આ છે એનું ગિફ્ટ, ચાલો બતાવું. સરસ મજાનો ફોટો આપણને બનાવીને આપ્યો છે ગોપીબેન અને જાનુબેન તરફથી.
હાળી.
અને આમનો આ ફોટો છે ને અહીંયા લગાડવાનો છે, ધોરાવાળા દાદાને આપણે અહીંયા લગાવી દઈશું અને ફોટો આપણે અહીંયા લગાડશું બરોબર. તો ચાલો હું તમને લગાવીને પછી બતાવીશ. આભાર ખૂબ ખૂબ તમારો. તો આપણો ફોટો લાગી ગયો છે, કેવો લાગે છે બરોબર કોમેન્ટ બોક્સમાં સજેશન મોકલજો બધા.
રીતે સિમ્બલ બતાવો.
અને વિડીયો અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો. અને અહીંયા જો વીકે વ્લોગ આપણી આઈડી લખી છે, ઇન્સ્ટાગ્રામ આઈડી અને યુટ્યુબ આઈડી વિઝિટ કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.
તમે ધોઈ નાખી.